દોસ્તો, Science Tv Gujarati ઉપર સાયન્સ ક્વિઝ ચાલી રહી છે. આજના પ્રશ્નો આ રહ્યા. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Science TV ગુજરાતીમાં. દોસ્તો, આ અગાઉના વિડીયો આપણે જોયા છે ગતિ વિશે અને એમાં આપણે જાણ્યું હતું ગતિ શું છે, વેગ શું છે, ઝડપ શું છે, સ્થાનાંતર શું છે, અંતર શું છે, આ બધી વાત આપણે કરી હતી. હવે દોસ્તો, આ વિડીયોની અંદર આપણે ગતિના જુદા જુદા આલેખો જોવાના છે, બરાબર? થોડુંક તમને બોરિંગ ટોપિક લાગી શકે છે, પણ હું એને બોરિંગ નહીં બનવા દઉં, તમને મજા આવશે, ચોક્કસથી સમજ પડશે, બરાબર? તો આ વિડીયોને બરાબર જોશો તો તમને ખ્યાલ આવશે કે ગતિ સમયના આલેખો કેવા હોય છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો દોસ્તો, આજે આપણે જોવાનું છે ગતિનું આલેખીય નિરૂપણ. એટલે ગતિ, કોઈ વસ્તુ ગતિ કરે છે, બરાબર, એટલે સમય સાથે પોતાનું સ્થાન બદલે છે, ત્યારે એની ઝડપ, એનો વેગ, એનો પ્રવેગ બધું અલગ અલગ હોય છે, બરાબર? સમય સાથે એનો સંબંધ આપણે એક આલેખ વડે દર્શાવવાનો છે, બરાબર? એટલે આપણે એના માટે જુદા જુદા પ્રકારના આલેખ જોઈશું. તમે આલેખનો બરાબર અભ્યાસ કરશો તો તમને ખ્યાલ આવી જશે, આલેખ જોઈને જ ખ્યાલ આવી જશે કે અહીંયા કયા પ્રકારની ગતિ છે અને વસ્તુ કેવી રીતે ગતિ કરી રહી છે, બરાબર? આલેખ જોશો તો તમને ફટાફટ ખ્યાલ આવી જશે, પણ એના માટે પહેલાં આપણે આલેખ સમજવો પડશે. તો આમાં સૌથી પહેલાં આપણે જોઈશું એ છે અંતર સમયના આલેખો. એટલે સમય સાથે વસ્તુ પોતાનું સ્થાન બદલે છે, અંતર બદલે છે, બરાબર? એનું આલેખ વડે નિરૂપણ કરવાનું છે. તો જુઓ કે જ્યારે કોઈ વસ્તુ ગતિ કરે છે ત્યારે મોટા ભાગે સમયની સાથે એ પોતાનું સ્થાન બદલે છે, બરાબર? સ્થાન બદલે છે સમયની સાથે, એટલે ગતિ કરતું હોય એમ કહેવાય, બરાબર? હવે એનો આપણે અંતર સમયનો આલેખ દોરવો હોય તો યાદ રાખજો, એક્સ અક્ષ ઉપર આપણે સમય લેવો પડશે અને વાય અક્ષ પર અંતર લેવું પડશે, બરાબર? એક્સ અક્ષ ઉપર સમય અને વાય અક્ષ ઉપર આપણે લઈશું અંતર. જો હવે આ જે આલેખો આપણે સમજવાના છે એમાં સૌથી સિમ્પલ હોય ને તો એ આ અંતર સમયના આલેખ છે, બરાબર? અને એ એકદમ સિમ્પલ છે, પણ એમાં પણ જુદી જુદી પ્રકારની ઝડપ આવશે, ગતિ આવશે. તો જુઓ, તેનાથી આપણે વસ્તુની નિયમિત ઝડપ, અનિયમિત ઝડપ, સ્થિર સ્થિતિ એ બધું જ આની અંદર દર્શાવી શકીએ છીએ અંતર સમયના આલેખની અંદર, બરાબર? સિમ્પલ છે, તમને ખ્યાલ પણ આવી જશે. દોસ્તો, જ્યારે વસ્તુ નિયમિત ઝડપથી ગતિ કરે છે ત્યારે આપણે જાણીએ છીએ કે એ સમાન સમયગાળામાં સમાન અંતર કાપે છે, બરાબર? નિયમિત ગતિ કરતી હોય, સુરેખ પથ ઉપર ગતિ કરતી હોય તો દરેક સમયગાળામાં એ સમાન સમાન અંતર કાપે છે, આપણે જાણીએ છીએ. હવે એનો આલેખ દોરવો હોય તો આ રીતે આપણે દોરી શકીએ છીએ.
તમે જોઈ શકો છો કે જે એક્સ અક્ષ છે, એક્સ અક્ષ ઉપર સમય બતાવવામાં આવેલો છે અને વાય અક્ષ છે એના પર અંતર બતાવવામાં આવેલું છે. ઓકે, હવે તમે ધ્યાનથી જુઓ તો અહીંયા જે સમય છે એ તમને મિનિટમાં આપવામાં આવેલો છે, બરાબર? 20 મિનિટ, 40 મિનિટ, 60 મિનિટ, બરાબર? એટલે આમ તો 10થી શરૂઆત થાય, 0, 10, 20, 30, 40, બરાબર? પણ અહીંયા આપણે બધું બતાવવાની જરૂર હતી નહીં. અને અહીંયા તમે અંતર જુઓ, અંતર પણ 10, 20, 30, 40 એ રીતે બતાવવામાં આવેલું છે, બરાબર? અને અહીં અંતર છે 1 કિલોમીટરની અંદર છે. હવે માની લો કે કોઈ વસ્તુ છે એ ગતિ કરી રહી છે અને એની ગતિ નિયમિત છે, બરાબર? એટલે સમાન સમયમાં સરખું અંતર કાપે છે, તો એનો આલેખ આ રીતે સીધી રેખા મળશે. તમે જુઓ, બરાબર? એક સુરેખ રેખા મળશે, સીધી રેખા મળશે, સીધી લાઈન મળશે, બરાબર? હવે આની અંદર તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે વસ્તુ છે એ વસ્તુએ કાપેલ અંતર એ સમયના સમપ્રમાણમાં છે. જેમ જેમ સમય આગળ વધતો જાય છે એમ એમ વસ્તુએ કાપેલું અંતર પણ વધતું જાય છે. કેવી રીતે ખ્યાલ આવશે? તો તમારે જોવાનું કે અહીંયા આ જે રેખા છે એના ઉપર પોઈન્ટ મૂકેલા છે. ધ્યાનથી જુઓ, આ જે પહેલો પોઈન્ટ છે, બરાબર, એ પોઈન્ટ શું બતાવે છે કે ભાઈ એ સમયે 10 મિનિટ જેટલો ટાઈમ થયો હશે ત્યારે જે અંતર છે એ કાપેલું હશે લગભગ 8 કિલોમીટર જેટલું અથવા 9 કિલોમીટર જેટલું કાપેલું હશે, બરાબર? પછી બીજું પોઈન્ટ તમે જુઓ, આ ઉપરવાળું પોઈન્ટ તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે લગભગ સમય 22-23 મિનિટનો થયેલો હશે ત્યારે એને અંતર કાપેલું છે લગભગ 19 કિલોમીટર જેટલું. એમ તમે આ લીટી ઉપર જે ટપકા મૂકેલા છે એને ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે જેમ જેમ આગળ જતું જાય છે એમ અંતર પણ વધતું જાય છે ઉપર, અને આ બાજુમાં સમય પણ વધતો જાય છે. એટલે જેમ જેમ સમય વધતો જાય છે એમ અંતર પણ ઉપર મળતું જાય છે. વિચારી લો, તમે માની લો કે આટલે સુધી 60 મિનિટે વસ્તુએ કેટલું અંતર કાપેલું હશે? તો જુઓ 40 કિલોમીટર જેટલું. અને શરૂઆતમાં કેટલું હતું? પહેલો પોઈન્ટ તમે જુઓ, બરાબર, કે મિનિટ પણ ઓછી હતી, અંતર પણ ઓછું હતું, અને છેલ્લે 60 મિનિટ આવી ગયું અને અંતર પણ વધી ગયું, બરાબર? એટલે આ રીતનો એનો સીધો આલેખ મળશે અને એ બતાવે છે કે જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ વસ્તુએ કાપેલું અંતર પણ વધતું જાય છે, બરાબર? પછી એને ફૂટપટ્ટી વડે તમે લીટી દોરી દો, દરેક ટપકાને જોઈન્ટ કરી દો તો આ રીતની સીધી રેખા મળશે. હવે દોસ્તો એક ઇમ્પોર્ટન્ટ વાત કે શું આ આલેખ પરથી આપણે વસ્તુની ઝડપ શોધી શકીએ? શું લાગે છે તમને, આલેખ પરથી આપણે વસ્તુની ઝડપ શોધી શકીશું? તો જવાબ છે હા, શોધી શકાય છે, પણ એના માટે બરાબર તમારે ધ્યાન આપવું પડશે. એકદમ ઇઝી છે, પણ ધ્યાન આપશો તો જ તમને સમજ પડશે. જોઈ લો કે આ આલેખ છે, એની અંદર અહીંયા બે ટાઈમ આપેલા છે આપણે, 40 અને 60. જે 40 છે એને તમે ગણો T1 સમય અને થોડાક ટાઈમ પછી 20 મિનિટ પછીનો જે સમય છે એને ગણો તમે T2 સમય, બરાબર? અને આ બાજુ કાપેલું અંતર તમે જુઓ કે અહીંયા 30 કિલોમીટર અંતર કાપ્યું એને S1 ગણો અને પછી 40 કિલોમીટર અંતર કાપ્યું એને તમે S2 ગણો, બરાબર? તમારી બુકમાં થોડોક ડિફરન્સ હોઈ શકે છે, પણ સરળતા ખાતર મેં એને પરફેક્ટ બતાવવાની કોશિશ કરી છે જેથી તમને ખ્યાલ આવી જાય. ઓકે, તો S1 અને S2 અહીંયા અંતર કાપેલું છે અને આ બાજુ T1 અને T2 છે સમય છે, બરાબર? હવે આપણે શોધવાની છે ઝડપ, બરાબર? હવે ઝડપનું સૂત્ર શું છે? તો અંતર છેદમાં સમય, એટલે અંતર ભાગ્યા સમય આપણે જાણીએ છીએ કે એ સૂત્ર છે, બરાબર? ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. હવે અહીંયા અંતર કેટલું લેવાનું અને સમય કેટલો લેવાનો, તો ધ્યાનથી જોજો કે અહીંયા સૌથી પહેલાં આ જે સુરેખ લીટી છે, બરાબર, એમાંથી તમારે બે સમાંતર રેખા દોરવાની. જુઓ કઈ રીતે કે અહીંયા જે બીસી છે એ સમાંતર રેખા વાય અક્ષને દોરવાની, બીસી જેટલી, વધારે કંઈ જરૂર છે આપણે નહીં, બરાબર? અને એક સમાંતર રેખા દોરવાની એસી જેટલી, જે એક્સ અક્ષને સમાંતર હશે. તો અહીંયા તમે ધ્યાનથી જોશો તો એક ત્રિકોણ બનશે, ત્રિકોણ એબીસી, બરાબર? એબીસી ત્રિકોણ બની ગયો છે, બરાબર? આપણે ખાલી કંઈ કર્યું નથી, ખાલી બીસી એક રેખા દોરી છે અને એસી રેખા દોરી છે, બરાબર? અને હવે અહીંયા આપણે ઝડપ શોધવાની છે. આ ત્રિકોણ જે તમે એબીસી દોર્યો એના ફરથી જ, એના ઉપરથી જ આપણે ઝડપ શોધીશું. કેવી રીતે શોધીશું? તો જુઓ, અહીંયા આપણે સૌથી પહેલાં લેવું પડશે ઝડપની અંદર અંતર, અંતર છેદમાં સમય. અંતર કયું લેવાનું? તો જોઈ લો કે અંતર છે S1 અને S2, બરાબર? એટલે પહેલાં 30 કિલોમીટર અંતર કાપેલું હતું, પછી 40 કિલોમીટર, તો એટલો જે અંતરનો તફાવત છે એટલા અંતરના તફાવતની અંદર આપણે ઝડપ શોધવી છે. તો શું કરી શકાય? તો એના માટે આપણે જે રેખા દોરી બીસી એ લેવાની, બરાબર? એ અંતરનો તફાવત બતાવશે. તો આપણે અહીંયા લઈશું અંતર બરાબર બીસી. એ જ રીતે નીચે સમય છે, બરાબર? એક ચોક્કસ સમયગાળામાં આપણે ઝડપ શોધીએ છીએ અને એ સમય કેટલો લેવાનો? તો આપણે જે એસી રેખા દોરી એટલો, એટલે કે T1 અને T2, એ જે ડિફરન્સ આવશે T1 T2 જેટલો, એ આપણે રેખા લીધી એસી જેટલો. તો આપણે અહીંયા અંતર લઈશું બીસી અને સમય લઈશું એસી. ઓકે, હવે થોડુંક વધારે ડિટેલમાં આપણે લખી દઈએ. જે આપણે અંતર લીધું બીસી એ કોના જેટલું છે? તો અંતર બીસી તમે જોશો તો આપણે જે સ્થાનાંતર કરેલા, મતલબ જે અંતર કાપેલું છે S1 S2 એટલું છે, બરાબર? પણ ચોક્કસ શોધવું હોય, બરાબર, તો 30 40 એવું તો લખાય નહીં, તો એના માટે બાદબાકી કરવી પડે. તો આપણે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ એટલે શું થશે? S2 minus S1, એટલે 40 માઇનસ 30, તો આપણે 10નો ડિફરન્સ મળી જશે, બરાબર? પણ અત્યારે આપણે લખીએ છીએ ખાલી S2 minus S1, બરાબર? એટલે અંતર મળશે, કેટલું અંતર કાપ્યું એ. અને આ બાજુ સમય, સમય T1 એ 40 છે, T2 60 છે, બરાબર? તો એનો પણ ડિફરન્સ લેવાનો, T2 minus T1, બરાબર? એમાં આપણે 60માંથી 40 બાદ કરશું તો આપણને હમણાં 20 મળશે. પણ અત્યારે એક સૂત્ર તૈયાર કરવા માટે કે આલેખ ઉપરથી આપણે ઝડપ શોધવી હોય તો આ રીતે કરવાનું કે ભાઈ જે સુરેખ છે રેખા એમાંથી કોઈ એક ભાગ પસંદ કરવાનું, બરાબર? આપણે ભાગ આ પસંદ કર્યો AB વાળો, બરાબર? એ ભાગની અંદર આપણે ઝડપ શોધવી છે તો અંતર લેવું પડશે. અંતર કેટલું લેવાનું? S2 minus S1, અને સમય પણ લેવો પડશે, એ કેટલું લેવાનું? T2 minus T1, બરાબર? પછી તમે બંનેની જે રકમ હોય એ ઉમેરી દો અને ભાગાકાર કરો, બરાબર દોસ્તો? તો S2 minus S1 ત્યાં અહીંયા તમે લખી શકો છો, બરાબર, 10, અને નીચે T2 minus T1 એમાં લખી શકો છો 20, બરાબર? 20 મિનિટ જેટલો ટાઈમ લાગશે. પછી ગણતરી કરી દો તો તમે અહીંયા ઝડપ એકદમ સરળતાથી શોધી શકો છો. તો દોસ્તો અહીંયા તમે આ સૂત્રની અંદર કિંમત મૂકશો S2 minus S1 એટલે 40 માઇનસ 30 તો તમને જવાબ મળશે 10, અને T2 minus T1 એટલે 60 માઇનસ 40 એટલે જવાબ મળશે 20. એટલે 10 છેદમાં તમે મૂકશો 20 એટલે જવાબ મળશે 0.5 કિલોમીટર પ્રતિ મિનિટ, બરાબર? તો તમે એની ગણતરી કરી શકો છો, બરાબર? બુકની અંદર આ ગ્રાફ થોડોક અલગ આપેલો છે મારાથી, બરાબર? એટલે આપણે આ ગ્રાફ છે એને ધ્યાનમાં લઈને એટલો જવાબ આવી શકે છે. દોસ્તો વાત કરીએ નિયમિત ગતિની, બરાબર, કે જેની અંદર સમાન સમયગાળાની અંદર કાપેલું અંતર પણ સમાન રહેતું હતું, એટલે અંતર પણ વધતું હતું અને સામે સમય પણ વધતો હતો, બરાબર? હવે વાત કરીએ પ્રવેગિત ગતિની, તો પ્રવેગિત ગતિનો આલેખ આ પ્રમાણેનો આવશે કે એક કાર પ્રવેગિત ગતિ કરી રહી છે તો એનો આલેખ આ રીતનો આવશે, બરાબર? આ આલેખ તમે ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા સમય સાથે જે કપાતું અંતર છે એ વધતું જાય છે, બરાબર? નિયમિત ગતિ નથી અહીંયા. નિયમિત ગતિમાં શું હોય કે ચલો ભાઈ હમણાં વાત કરીએ એમ, જે આલેખ જોયો તો હમણાં આપણે કે સમય વધતો હતો, સામે સામે જે કાપેલું અંતર પણ હતું એ પણ સમાન રીતે વધતું હતું. પણ દોસ્તો અહીંયા એવું નથી. અહીંયા તમે જુઓ, અહીંયા શું બતાવવામાં આવેલું છે, આ અંતર છે અને આ સમય છે. અહીંયા પહેલાં શું થાય છે કે ધીમે ધીમે પહેલો પોઈન્ટથી તમે શરૂઆત કરશો તો કે સમય વધ્યો, સમય વધ્યો એટલે થોડુંક અંતર કાપ્યું, બરાબર? પછી અંતર કાપ્યું, પછી તમે જોશો તો ગ્રાફ ઉપર જતો જાય છે. એટલે પહેલાં જેટલા સમયમાં જેટલું અંતર કાપ્યું હતું એના કરતાં પાછળના ભાગની અંદર અંતર વધારે કાપ્યું છે અને ટાઈમ ઓછો લીધો છે, બરાબર? એટલે ખ્યાલ આવે છે અહીંયા કે શરૂઆતમાં ગાડી ધીમે ધીમે જતી હતી, ઓછા વેગથી જતી હતી, ઓછું અંતર કાપતી હતી, બરાબર? પછી જેવું એને રેસ પકડી લીધી, સ્પીડ પકડી લીધી, પછી છે એ જે અંતર છે એ ઓછા સમયમાં વધારે કાપે છે. નોર્મલી આપણે ગાડી ચલાવીએ છીએ, બાઇક ચલાવીએ છીએ ત્યારે આવું જ થાય છે.
બરાબર? શરૂઆતમાં ગાડી ઊભેલી હોય, બરાબર, ત્યારે અંતર કાપેલું આપણે 0 લઈએ છીએ, સમય 0 લઈએ છીએ, બરાબર? થોડીક સેકન્ડો માટે ગાડી ધીમે ધીમે જાય છે અને જો બરાબર એક્સપ્રેસ હાઈવે મળી જાય તો ઓછા સમયની અંદર પછી ગાડી રેસિંગમાં આવી જાય છે અને ઓછા સમયની અંદર ગાડી વધારે અંતર કાપે છે. ત્યારે આ પ્રકારનો આલેખ બને છે. ચલો દોસ્તો, હવે જોઈએ બીજા પ્રકારના આલેખ, એ છે વેગ સમયના આલેખો, બરાબર? હવે અંતરની વાત નથી કરવાની, હવે સમય સાથે જે વેગ બદલાય છે એની વાત કરવાની છે. તો તમે જુઓ કે સુરેખ પથ પર ગતિ કરતી વસ્તુના વેગમાં થતા ફેરફારને વેગ સમયના આલેખ દ્વારા દર્શાવી શકાય છે. એટલે અહીંયા કોઈ એક સુરેખ પથ ઉપર વસ્તુ ગતિ કરે છે, બરાબર, એનો સમય સાથે જે વેગ છે એ બદલાયા કરે છે, વેગમાં ફેરફાર થાય છે, બરાબર? ત્યારે પણ આપણે જે આલેખ બતાવીશું અહીંયા, બરાબર, એ વેગ સમયના આલેખથી બતાવીશું, બરાબર? તો જુઓ અહીંયા આ આલેખમાં જે એક્સ અક્ષ ઉપર છે એના એક્સ અક્ષ ઉપર સમયને બતાવવામાં આવે છે અને વાય અક્ષ ઉપર જે છે વેગને બતાવવામાં આવે છે. ઓકે, યાદ રાખજો, આ છે આલેખ. નીચે જોઈ શકો છો એક્સ અક્ષ ઉપર સમય આવી જાય છે, વાય અક્ષ ઉપર વેગ આવી જાય છે, બરાબર? હવે અહીંયા સુરેખ પથ ઉપર એક કાર કે બીજી કોઈ વસ્તુ ગતિ કરે છે, બરાબર? પણ અહીંયા એનો જે વેગ છે એ વેગ કોન્સ્ટન્ટ છે, અચળ છે. કાર અચળ વેગથી ગતિ કરી રહી છે, એની જે વેગ છે, એનો જે ઝડપ છે એમાં વધારો કે ઘટાડો થતો નથી. તો તમે જોશો કે સમય પસાર થઈ જાય છે, બરાબર? અહીંયા તમે જુઓ સમય કલાકમાં આપેલો છે, 1 કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક, પણ એની જે ઝડપ છે એ કોન્સ્ટન્ટ રહે છે. અહીંયા આપણે 30 આપેલી છે, બુકમાં કંઈક અલગ આપેલી હશે, પણ આ જે આલેખ છે એમાં આપણે 30 લીધેલી છે. તો એ 30 ઝડપ છે એ કોન્સ્ટન્ટ છે. ઓકે, કોન્સ્ટન્ટ 30ની 30 જ રહે છે, બરાબર? આવી વસ્તુ સામાન્ય રીતે કોઈ કારમાં થતી નથી, કારણ કે 1 કલાક, બરાબર, 1 કલાકની અંદર આવી રીતે કોન્સ્ટન્ટ ઝડપ જાળવી રાખવી એ મુશ્કેલ છે. એટલે આપણે બીજી કોઈ કાલ્પનિક વસ્તુ પણ લઈ શકીએ છીએ કે એ વસ્તુ છે એનો વેગ છે એ 30 કોન્સ્ટન્ટ છે, બરાબર, વધતો નથી, ઘટતો નથી, દરેક કલાકમાં 30 એની ઝડપ ચાલી જાય છે. તો દોસ્તો આ વસ્તુની નિયમિત ગતિ થઈ, એટલે કે અચળ વેગી ગતિ થઈ. હવે આવી ગતિ થતી હોય અને ત્યારે આપણે એનું અંતર શોધવું હોય, બરાબર, કે કેટલું સ્થાનાંતર કર્યું, તો આપણે શોધી શકીએ છીએ આ રીતે. જુઓ, સ્થાનાંતર એટલે એક પ્રકારનું અંતર જ થયું, બરાબર? આપણે જે વેગ છે, વેગનું સૂત્ર જાણીએ છીએ, વેગ બરાબર શું? વેગ બરાબર અંતર ભાગ્યા સમય, બરાબર? તો અંતર શોધવું હોય તો શું થશે? વેગ ગુણ્યા સમય. તો અહીંયા એ માટે સ્થાનાંતર લીધું છે આપણે અંતરની જગ્યાએ, તો સ્થાનાંતર બરાબર વેગ ગુણ્યા સમય થશે, બરાબર? હવે અહીંયા આપણે સ્થાનાંતર શોધવું છે, બરાબર? આ અચળ વેગથી ગતિ કરતી કોઈ વસ્તુ છે, બરાબર? તો કેવી રીતે શોધી શકાય? તો ધ્યાન આપજો કે આ આલેખની અંદર આપણે જે અચળ વેગથી ગતિ કરતી વસ્તુ છે એનો ચોક્કસ સમય લેવાનો છે. આપણે અહીંયા ચોક્કસ સમય લીધો છે T1થી માંડીને T2 સુધી, બરાબર? 5 નંબરના કલાકથી 8 નંબરના કલાક સુધી આપણે સમય લીધો છે. એ સમયગાળાની અંદર એ વસ્તુએ કેટલું સ્થાનાંતર કર્યું એ શોધવું છે. તો જુઓ, તો અહીંયા જે પોઈન્ટ છે એથી બી સુધી એ શું બતાવે છે? તો એ સમય બતાવે છે. ઓકે, T1થી T2 સુધી. અને નીચે આપણે સીડી શબ્દ લખી દીધા છે, એટલે એક અહીંયા ચોરસ બની જાય છે ABCD, બરાબર? હવે એમાં તમે જોશો તો આ બીડી છે એ વેગ બતાવશે. ધ્યાનથી તમે જુઓ કે બીડી છે એ બીડી એ વેગ બતાવશે અને આ જે એબી છે એ બી એ સમય બતાવશે, બરાબર? અને અહીંયા આપણે આનો ગુણાકાર કરીશું, એટલે વેગ અને સમયનો ગુણાકાર કરીશું તો આપણે સ્થાનાંતર મળી જશે. ઓકે, તો જુઓ કે અહીંયા વેગ કેટલો લઈશું? તો વેગ આપણે લઈશું બીડી જેટલો. બીડી ન લેવો તો એસી લઈ શકાય, કારણ કે બીડી અને એસી અહીંયા સરખું છે, બરાબર? તો વેગ બરાબર એસી અને બીજું શું લેવાનું છે? સમય. તો સમય કેટલો લઈશું? સમય તરીકે તમે એબી પણ લઈ શકો, એબી ના લેવું હોય તો સેમ સેમ નીચે સીડી પણ લઈ શકો છો, બરાબર? એટલે અહીંયા ગુણાકાર થશે એસી ગુણ્યા સીડી, બરાબર? આપણે સ્થાનાંતર શોધી રહ્યા છીએ. ચલો, હવે અહીંયા સ્પેશિયલ આ આલેખ માટે આપણે જે વેગ લીધો છે, વેગ કેટલો થશે અહીંયા? તો જુઓ, એસી શું બતાવે છે? વેગ બતાવે છે. વેગ કેટલો થશે? તો આલેખમાં તમે જોશો કે એસી માપ છે એ 30 જેટલો વેગ બતાવે છે. ઓકે, 30 જેટલો વેગ બતાવે છે એટલે આપણે એસીની જગ્યાએ 30 લખીશું. અને જે સીડી છે, સીડી શું બતાવે છે? તો જે બે પોઈન્ટ છે સીડી T1 અને T2, બરાબર, એની બાદબાકી લેવી પડશે આપણે 8 કલાક માઇનસ 5 કલાક. તો અહીંયા આપણે T2 minus T1 પણ લઈ શકીએ છીએ. ખરેખર તો ધ્યાનથી જોઈશું તો અહીંયા આપણા આ આલેખની અંદર T2 minus T1 એટલે 8માંથી 5 જાય તો 3 કલાક મળશે, બરાબર? એટલે વેગ હતો 30, કેટલા સમય માટે? 3 કલાક માટે. તો 30 ગુણ્યા 3 કરશો તો તમને જવાબ મળશે 90 કિલોમીટર. ઓકે, અહીંયા 90 કિલોમીટર જેટલું સ્થાનાંતર થાય છે આ 3 કલાકની અંદર. તો આ રીતે આપણે વેગ સમયના આલેખ પરથી સ્થાનાંતર, બરાબર, એટલે કાપેલું અંતર અહીંયા શોધી શકીએ છીએ. અને દોસ્તો, અહીંયા કોઈ કાર હોય કે બીજી કોઈ વસ્તુ હોય કે જે નિયમિત ગતિ કરે છે ત્યારે એનો વેગ અચળ રહે છે. દોસ્તો, આ તો હતી કારની નિયમિત ગતિ, એટલે અચળ વેગથી થતી હતી. પરંતુ દોસ્તો, જો એ નિયમિત પ્રવેગિત ગતિ કરે, બરાબર, કોઈ કાર હોય કે બીજી કોઈ વસ્તુ હોય કે જે નિયમિત પ્રવેગિત ગતિ કરે એટલે ચોક્કસ સમયગાળો વધતો જાય એ પ્રમાણે એનો વેગ છે એ પણ વધતો જાય, તો આ પ્રકારનું એક કોષ્ટક તૈયાર થાય. તમે જુઓ કે સમય આપેલો છે, સમય 0થી 5 સેકન્ડ થાય છે, 10, 15, 20, 25, 30, 35, એ રીતે ચોક્કસ એક સમાન સમયગાળામાં સમય વધતો જાય છે.
સામે એનો વેગ પણ એ રીતે વધતો જાય છે, બરાબર. પહેલાં 0 છે, પછી 2.5 છે, પછી 5 થાય છે, પછી 7.5 થાય છે, 10 થાય છે, એ પણ સમાન રીતે વધતો જાય છે, બરાબર. સમાન સમયગાળામાં સમાન રીતે વેગ વધતો જાય, બરાબર, તો એને નિયમિત પ્રવેગી ગતિ કહેવામાં આવે છે. ઓકે, પણ જો આ વેગની અંદર થોડો ઘણો ફેરફાર થાય, આ સમાન રીતે વધે છે એ ન થાય, તો અનિયમિત પ્રવેગી ગતિ બની જાય, બરાબર. પણ અહીંયા નિયમિત પ્રવેગી ગતિ છે. તો દોસ્તો, આવી ગતિ હોય ત્યારે આ પ્રકારનો આલેખ મળે છે. જો નીચે એક્સ અક્ષ ઉપર સમય લીધેલો છે અને ઊભી વાય અક્ષ ઉપર વેગ લીધેલો છે. ઓકે, અને અહીંયા જે વેગ છે, આપણે વાત કરીએ સમય સાથે નિયમિત પ્રવેગિત ગતિ છે, એટલે ચોક્કસ સમય સાથે ચોક્કસ રીતે વેગ વધતો જાય છે, એટલે અહીંયા પણ એક સીધી રેખા મળે છે. જેમ આપણે અંતર સમયના આલેખની અંદર જોયું હતું કે સમય વધતો જતો હતો, સામે અંતર પણ એ જ રીતે સમાન રીતે વધતું હતું. અહીંયા નિયમિત પ્રવેગિત ગતિ છે કે જેની અંદર સમય વધે છે, સાથે સાથે વેગ પણ કોન્સ્ટન્ટ રીતે વધતો જાય છે, બરાબર, સમાન રીતે વધતો જાય છે. આપણે વાત કરી 2.5 જેટલો વધતો જાય છે, 0, 2.5, 5, 7.5, એટલે 2.5નો દરેક સેકન્ડે, બરાબર, અહીંયા વધારો થતો જાય છે, એટલે ચોક્કસ સમયગાળાની અંદર વધારો થતો જાય છે, ત્યારે આ પ્રકારનો આલેખ મળે છે. હવે દોસ્તો પ્રશ્ન થાય કે શું આ પ્રકારની નિયમિત પ્રવેગિત ગતિ હોય તો એના માટે આપણે સ્થાનાંતર ગણી શકીએ? તો હા, ગણી શકીએ, પણ તમારે બરાબર ધ્યાન આપવું પડશે. જુઓ, આ આલેખ છે, આ આલેખની અંદર આપણે સ્થાનાંતર શોધવું હોય તો આ જે ત્રિકોણ બને છે અહીંયા એ તો લેવો જ પડશે, પણ સાથે સાથે નીચે જે ચોરસ બને છે એનું પણ ક્ષેત્રફળની ગણતરી કરવી પડશે. એટલે ઉપરવાળું ત્રિકોણનું ક્ષેત્રફળ પ્લસ નીચે જે ચોરસ બને છે એનું ક્ષેત્રફળ, બંનેનું ક્ષેત્રફળ આપણે ગણીશું તો એના આધારે સ્થાનાંતર ગણી શકીશું આલેખ પરથી. તો જુઓ, સ્થાનાંતર એસ બરાબર ABCDEનું ક્ષેત્રફળ, એટલે એની અંદર આખો એરિયા જે કવર થયો છે એ બધું આવી જશે. એની અંદર સૌથી પહેલાં આપણે ચતુષ્કોણ લેવાનો છે ABCD, એટલે નીચેનો જે ચોરસ છે ABCD, બરાબર, એનું ક્ષેત્રફળ, બરાબર, પ્લસ ADE ઉપરવાળાનું ક્ષેત્રફળ, ADEનું ત્રિકોણનું ક્ષેત્રફળ, બરાબર. એટલે એની અંદર જે વેગ અને સમયનો ગુણાકાર થયેલો છે એ બંને ક્ષેત્રફળની અંદર આવી જશે. તો જુઓ, જે ABCD છે, બરાબર, નીચે એમાં વેગ અને સમય બંનેનો ગુણાકાર થશે. કેવી રીતે? તો જો તમે જુઓ, AB ગુણ્યા BC, AB ગુણ્યા BC એટલે આ નીચેનો જે ચોરસ છે, બરાબર, એની અંદર AB એટલે વેગ આવી જશે, બરાબર, અને BC બીસી એટલે જે સમય છે એ આવી જશે. એટલે નીચેના ચતુષ્કોણમાં વેગ અને સમય એ બંનેનો ગુણાકાર થઈ જશે. પણ ઉપર તમે જુઓ ત્રિકોણ ઉપર તો પણ તમે આખો એક ચોરસ વિચારો તો એ આખો ચોરસ લેવાનો થશે નહીં, એનો અડધો ભાગ લેવાનો થશે, એટલે કે ત્રિકોણ લેવાનો થશે ADE જેટલો. હવે ADE છે, બરાબર, એ ચતુષ્કોણનો એક ભાગ છે. ઉપર તમે એવું ચોરસ વિચારી શકો છો, બરાબર, એ ચતુષ્કોણનો અડધો ભાગ છે ADE. હવે એનું ક્ષેત્રફળ લેવું હોય, એનો વેગ અને સમયનો ગુણાકાર કરીને એને અડધો લેવો પડે તો ત્રિકોણ મળશે. તો એની અંદર દોસ્તો શું થશે કે પહેલાં આખો ચતુષ્કોણનું ક્ષેત્રફળ, જેમ અહીંયા AB ગુણ્યા BCનું કર્યું એ રીતે અહીંયા કરવાનું તમારે AD ગુણ્યા DEનું ક્ષેત્રફળ. જુઓ AD લેવાનું, બરાબર, એટલે સમય આવી જશે, ખ્યાલ આવી ગયો તમને ADનું, અને પછી DEનું બંનેનો ગુણાકાર કરો એટલે આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ આવશે. પણ આગળ આપણે એક દૂતીયાંશ વડે ગુણવું પડે, બરાબર, એટલે આ AD અને AE વડે જે આખો ભાગ ઘેરાશે એનો અડધો ભાગ આવશે, એટલે આ ત્રિકોણનું ક્ષેત્રફળ જ આવશે. તમે દોસ્તો એ રીતે યાદ ના રાખી શકો તો સિમ્પલ વસ્તુ છે, ત્રિકોણ કાટકોણ ત્રિકોણનું જે સૂત્ર છે એ જ છે. અહીંયા તમે ધ્યાનથી જોશો તો એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ, અહીંયા પાયો થશે AD અને વેધ થશે DE, બરાબર. એ રીતે પણ તમે એ ક્ષેત્રફળની ગણતરી કરી શકો છો. અહીંયા દોસ્તો ફરીથી જે નીચેવાળો ચતુષ્કોણ છે એમાં વેગ અને સમય બંનેનો ગુણાકાર થઈ જાય છે અને ઉપર છે એ વેગ અને સમય બંનેનો ગુણાકાર થાય છે, પણ એને આપણે એક દૂતીયાંશ વડે ગુણવું પડશે અહીંયા, બરાબર. કેમ? કારણ કે અહીંયા વેગમાં સતત વધારો થાય છે એટલા માટે. તો દોસ્તો સમાન સમયગાળામાં સમાન રીતે વેગ વધતો હોય, એટલે કે નિયમિત પ્રવેગિત ગતિ હોય, ત્યારે આ રીતે આલેખ દોરવામાં આવે છે અને એના આધારે આપણે આ રીતે સ્થાનાંતરની ગણતરી કરી શકીએ છીએ. હવે દોસ્તો જો અનિયમિત પ્રવેગિત ગતિ હોય તો શું? એટલે કે વેગમાં ફેરફાર તો થાય છે પણ એ સમાન સમયગાળામાં સમાન થતો નથી. વેગ ગમે તે રીતે ઘટતો હોય અથવા વધતો હોય ત્યારે શું? તો ત્યારે આ પ્રકારનો આલેખ દોરવામાં આવે છે. આ સ્પેશિયલ આલેખ છે, એમાં તમે જોજો કે આ બાજુ વેગ લેવામાં આવેલો છે, આ બાજુ સમય લેવામાં આવ્યો છે. અહીંયા વેગમાં ઘટાડો બતાવવામાં આવેલો છે. તમે જુઓ કે અહીંયા સતત સમય સાથે જે વેગ છે એ ઘટતો જાય છે, એટલે સીધી રેખા તો મળે છે પણ આ રીતે ઢાળમાં મળે છે. ઓકે, અહીંયા જે સમય છે એ સમય સાથે વેગ ઘટતો હોય છે, બરાબર, ત્યારે આ પ્રકારનો આલેખ મળતો જાય છે. ઓકે, અહીંયા સમય સાથે વેગમાં ઘટાડો થાય છે અને આ અનિયમિત પ્રવેગી ગતિ બતાવે છે. અને વેગ પણ સમાન સમયગાળામાં સમાન રીતે ઘટતો નથી, અસમાન રીતે ઘટે છે, એટલા માટે અનિયમિત પ્રવેગિત ગતિ છે. દોસ્તો એક બીજો પણ સિનારીઓ આની અંદર આવે છે કે જો હમણાં આપણે વેગ વધતો હતો અને ઘટતો હતો એની વાત કરી લીધી, હવે વધે જાય ઘટે જાય એવું પણ ઘણી વખત થઈ શકે છે. વેગ વધ્યો પછી ઘટ્યો પછી વધ્યો પછી ઘટ્યો, સમય સાથે આવી ઘટના પણ બની શકે.
કોઈ એવી વસ્તુ ગતિ કરતી હોય કે પહેલાં એનો વેગ વધે છે, પછી ઘટે છે, પછી વધે છે, પછી ઘટે છે, તો એનો આલેખ આ પ્રકારે આવી શકે છે, બરાબર. આલેખ પણ અનિયમિત થશે, બરાબર. જ્યારે સમય સાથે વેગમાં અનિયમિત રીતે ફેરફાર થાય, બરાબર. અહીંયા એકલો વધારો કે ઘટાડો થતો નથી, બંને સાથે થાય છે. પહેલાં વધે છે, ઘટે છે, વધે છે, ઘટે છે, તો આ પ્રકારનો આલેખ એની અંદર મળશે. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળતી રહે. તો ચાલો દોસ્તો, હવે મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા, આપણા વિડીયોની નીચે કમેન્ટમાં સાઈડમાં સ્લાઇડ કરશો તમે તો હાઈપ બટન આવશે, તો હાઈપ બટનને ક્લિક કરી દો, જેથી અમારો જે વિડીયો છે એને વધારે ટ્રેન્ડિંગમાં આવી જાય. દોસ્તો thank you, આવજો.